કોઈ પાટીદારની દીકરી માટે આંદોલન નથી થતું. પાટીદારની દીકરી માટે આંદોલન થતું હોય તો ખોડલધામ ને સિદ્ધસર ને બધા નો આવી ગયા હોત. આ કોઈ પાટીદારની દીકરી છે એટલે આંદોલન નથી થતું. આ તો ગુજરાતની દીકરી છે ને અન્યાય પાય એના માટેની. એમાં કોઈ પણ વ્યક્તિ, મને ખબર નથી કઈ, અને એ જ કામ પરેશભાઈ, જેનીબેન, પ્રતાપભાઈ, ઇવન આમ આદમીના તમામ નેતાઓ બધા આ જ કરી રહ્યા છે. એમાં ભારતીય જનતા પાર્ટીના એમ કે બેનના ખંભે તમે રાજકારણ કરો છો અને તમે પણ ભૂલ હુકમ બેનને ગુનેગાર બનાવો. ભાજપના નેતાઓનો અંતરાત્મા જીવતો હોય અને એને કંઈક લાગણીને સોમાન હોય તો આવો ખુલ્લો મંચ છે. કોંગ્રેસ તો જો બોલે છે, અમે તો આમ આદમી પાર્ટી વાળાને કહી છીએ, તમામ પાર્ટીના નેતાઓને કહી છીએ, ભાજપના નેતાઓએ આવીને કયો ને.
નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને ફરી એકવાર આજે અમરેલીની ઘટના પર વાત કરવી છે. અમરેલીની અંદર જે દીકરી સાથે થયું એનું સરઘસ કાઢવામાં આવ્યું, એને જેલમાં લઈ જવામાં આવી, એને કહેવા પ્રમાણે એને પટ્ટા મારવામાં આવ્યા અને ત્યાર પછી વિપક્ષના નેતાઓએ સતત જે આંદોલન ચાલુ કર્યું. આવતીકાલે અમરેલી બંધની જાહેરાત કરવામાં આવી છે અને સતત વિપક્ષી નેતાઓ લડી રહ્યા છે. સત્તા પક્ષના નેતાઓ તરફથી કોઈ જવાબ આવ્યો નથી, વિપક્ષી નેતાઓ લડે છે. એટલે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો લલિતભાઈ કગથરા આપણી સાથે જોડાયા છે, એમની પાસેથી જાણવું છે અમરેલીની ઘટના વિશે બધી જ માહિતી અને એટલે જ એમને જોડ્યા છે. લલિતભાઈ, સ્વાગત છે આપનું Jamawatમાં.
જી.
લલિતભાઈ, સૌથી પહેલા તો કોઈ પણ સવાલો પર આવવું એના પહેલા સૌથી પહેલા આપની પાસેથી એ જાણવું છે કે અમરેલીની આખી આ ઘટના બની, શરૂઆતથી લઈ અને અત્યાર સુધીનો જે ઘટનાક્રમ રહ્યો, રાજનીતિ થઈ છે એવું પણ કહેવાયું અને રાજનેતાઓ પણ જોડાયા અને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદે પણ પોતાની પ્રતિક્રિયા આપી. પરેશભાઈ હોય, જેનીબેન હોય, તમે હોય, લલિતભાઈ વસોયા હોય, વીરજીભાઈ હોય કે પ્રતાપભાઈ હોય, સતત લડી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આ ઘટનામાં લડ્યા છે. આ ઘટનાક્રમને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જો આ ઘટનાક્રમમાં સેજલ એવું છે કે સમગ્ર ગુજરાતની જે દીકરીઓ જે જતી હોય, પ્રાઇવેટમાં જોબ કરતી હોય, જેવી રીતે કે સેજલ તું અત્યારે Jamawatમાં જે રીતે કામ કરસ અથવા તમારો જે મધ્યમ વર્ગ ફેમિલીને માટે તમે સપોર્ટ કરતા હો, એ બેનું દીકરીઓના, સમગ્ર ગુજરાતની બેનું દીકરીઓ માટેનો આ સવાલ છે એવું અમે સ્પષ્ટ માનીએ. બોસ હોય એ તમને કામ સોંપે અને તમે એ કામ કરો અને તમે ગુનેગાર બની જાઓ. તમે કોઈ એવું કૃત્ય નથી કર્યું. બેન પાયલે એવું કોઈ કામ નથી કર્યું કે જેનાથી એ ગુનેગાર બની જાય છે, તોમતદાર બની જાય છે. અમરેલીની પોલીસે જે રીતે પાયલને લેટર ટાઈપ કરવાથી ગુનેગાર બનાવી અને જે રીતે રાતના 12 વાગે ધરપકડ કરે અને પછી સરઘસ કાઢે અને પછી પટ્ટા મારે, એ ક્યાંક ને ક્યાંક ગુજરાતની 8 લાખ દીકરીઓ નોકરી કરતી હશે, પ્રાઇવેટમાં કરતી હોય, સરકારમાં કરતી હોય, ગવર્મેન્ટમાં કરતી હોય, સેમી ગવર્મેન્ટમાં કરતી હોય, એ બધી દીકરીઓના ફ્યુચર ઉપર સવાલ થશે. કાલ સેજલ પાયલ નહીં બને એની શું ખાતરી? કાલે આજે પાયલ ઉપર થયું એ કાલે સેજલ ઉપર નહીં થાય એની હું ખાતરી? અને શું કારણે તમે પાયલને ગુનેગાર બનાવી? શેના માટે તમે એને પટ્ટા માર્યા? શેના માટે તમે એને રાતના 12 વાગે? શું પાયલ એને કોઈ હિસ્ટ્રી શીટર હતી કે તમારે રાતના 12 વાગે ધરપકડ કરવી પડે? શું પાયલ એ કોઈ સ્મગલિંગ કર્યું હતું કે ભાઈ આ કૌશિક વેકરિયાના ખાતામાંથી 5-10 કરોડ રૂપિયા તડફાવી લીધા હતા કે તમારે ભાગી ન જાય એટલે રાતના 12 વાગે દીકરીને ઉપાડીને તમારે એની ધરપકડ કરવી પડે અને પછી મોરબીની અમરેલીની બજારમાં તમારે એનું સરઘસ કાઢવું પડે અને પછી એસપી જે કરતા હરતા સમારતા કહેવાય અમરેલી જિલ્લાના, એ એસપી એની પાસે પ્રેસ કોન્ફરન્સ કરે અને પાયલને ખુલ્લી મોઢું બતાવીને પાછળ ઊભી રાખે. સાહેબ, એક દીકરી, એ દીકરીને એના મા બાપને વરાવવી, જેના હાથ પીડા કરવાના, તેથી આ બધા પ્રશ્ન થાય, એની લાઈફ સામે તમે ચેડા કરો. એટલા માટેનું આ આંદોલન છે કે સમગ્ર ગુજરાતની દીકરીઓના પ્રશ્ન છે આ. જે રીતે આજ તારીખ સુધી તમે જ કીધું એમ ભારતીય જનતા પાર્ટીનો એક નેતા બોલતા નથી કે પોલીસની ભૂલ છે. શું કામ? એટલે ભૂલ થઈ તો સ્વીકારી લ્યો અને એની સામે પગલા લ્યો. આ વાત માટેનું આ આંદોલન છે સેજલ. એમાં કોઈ રાજકીય, અને જો તમે કહો કે કોંગ્રેસના નેતાઓ હોય કે આમ આદમીના પાર્ટી હોય તો શું બેન અમારે બેઠું રહેવાનું? અમારે એમ કહેવાનું કે ના ના, પાયલ ઉપર જે થયું છે એ બરાબર થયું છે એમ કહેવાનું? અમે પ્રશ્ન ઉઠાવી તો એમ કહે કે તમે રાજકારણ કરો છો. તો શું અમે ધૂન મંડળી હલાવી છે? અમારે જાન પકીડા વગાડવાના? પ્રજાએ વિરોધ પક્ષ તરીકે અમારી જવાબદારી છે કે સરકારની જે ભૂલ હોય, ખોટું કામ કરતી હોય, જો હુકમી કરતી હોય તો એને પ્રજાની સામે લાવવાનું હોય. અને એ જ કામ પરેશભાઈ, જેનીબેન, પ્રતાપભાઈ, ઇવન આમ આદમીના તમામ નેતાઓ બધા આજ કરી રહ્યા છે. એમાં ભારતીય જનતા પાર્ટીના એમ કે બેનના ખંભે તમે રાજકારણ કરો છો, અને તમે પણ ભૂલ હુકમ બેનને ગુનેગાર બનાવો.
કામ રાતના ધરપકડ કરો, તમે ન કર્યું હોત તો અમારા પ્રશ્ન જ ક્યાં આવત? હા સેજલ.
લલિતભાઈ, જે રીતે આખો ઘટનાક્રમ સર્જાયો અને પછી ઘણા સમય પછી નારણભાઈ કાછડિયાની પ્રતિક્રિયા સામે આવી અને એમણે એવું કહ્યું કે આ ઘટના છે નિંદનીય ઘટના છે અને પોલીસની કામગીરી ખાસ જેના પર સૌથી વધારે સવાલો આ ઘટનાની અંદર થયા એ ઘટનાને પણ એમણે દુઃખદ ગણાવી અને એવું કહ્યું કે પોલીસ કર્મચારીઓએ આવું ન કરવું જોઈએ. જ્યાંથી આખો વિવાદ શરૂ થયો હતો એ કૌશિકભાઈ હજુ પણ નિવેદન નથી આપી રહ્યા. ખુદ પાયલે પોતે એમને પત્ર લખીને એમની પાસેથી ન્યાયની અપેક્ષા રાખી છે, છતાંય મુખ્યમંત્રી કે પછી કૌશિકભાઈ કે પછી અમરેલીના બીજા કોઈ નેતાઓ, જેમ કે દિલીપભાઈ ગયા હતા પણ પછી કંઈ એમનું પણ સ્ટેન્ડ આવ્યું નથી સામે, માધ્યમોમાં બોલવાની એમણે પણ ઇનકાર કર્યો હતો એ સમયે. તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલી નથી રહ્યા, સરકાર પક્ષે બોલી નથી રહ્યું કોઈ. તમને લાગે છે કે 24 કલાકના ધરણા અને અમરેલી બંધ કરવાથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અંતરાત્મા જાગશે, સરકારનો અંતરાત્મા જાગશે?
જો નારાયણભાઈ કાછડિયાનો તો જાગ્યો, એનામાં ક્યાંક અંતર.
એ તો અંદરો અંદરનું, લલિતભાઈ, અંદરો અંદરનો જૂથવાદ છે એટલા માટે કદાચ નારણભાઈ બોલ્યા હોય એવું પણ, કેમ કે આખો ઘટનાક્રમ સર્જાયો એ ક્યાંક તો અંદરો અંદરના જૂથવાદના કારણે જ થયો ને.
સેજલ, બહુ સાચી વાત છે. આ જે કાંડ છે એ આખું તો ભાજપના અંદરો અંદર જૂથવાદીને હુસાતુસીનું જ છે. હું પાવરફુલ, અમરેલીનો રાજા હું, અમરેલીનો બોસ હું, આ સાબિત કરવા માટે જ કૌશિકભાઈએ આ કૃત્ય કર્યું છે કે મારી સામે કોઈ ચૂ કે ચા કરે તો એના હાલ કેવા થાય, એ પાયલના થયા એવા તમારા થાય અથવા તમારે બધાને આ થાય, એ બતાવવા માટેની જ આ ઉસાતુસી છે કે બીજું કઈ છે? કઈ નથી બીજું. હવે એમાં નારણભાઈ સામેના ગ્રુપના હોય કે આ ગ્રુપના હોય નથી, પણ જે રીતે ભારતીય છેલ્લા વર્ષ શાસન છે, પણ છેલ્લા સમયમાં જે રીતે ભાજપનું એક સ્ટ્રક્ચર બન્યું છે એમાં કોઈને બોલવાની છૂટ નથી. જેનો અંતરાત્મા મરી ગયો હોય, જે માણસ પોતાની લાગણી ગમા અણગામાને તાળું મારીને એની ચાવી દરિયામાં નાખી દીધી હોય, એ જ માણસ ભાજપમાં રહે. પાર્ટીમાં કોઈનો અંતરાત્મા નથી. અને અંતરાત્મા હોય અને પોતાને કઈ લાગણી જો વ્યક્ત કરી શકે એવું જો થાય તો એ મરણીયો થાય. દાખલા તરીકે નારાયણભાઈએ કીધું કે આ ખોટું છે, તો નારાયણભાઈએ મનથી માની લીધું હોય કે બસ હવે ભાજપ મારા માટે નથી, એવું મનથી માની લીધું, એ જ માણસ બોલી શકે.
આ વાસ્તવિકતા છે. ક્યારે પણ ગુજરાતની આટલી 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 ઘટનાઓ બની હોય એમાં ભારતીય જનતા પાર્ટીનો એક નેતા મને બતાવો કે જે સરકારને એક સૂચન કર્યું હોય કે આ ખોટું જ. જો હું તમને સેજલ, તમારા સમયમાં નહીં પણ અમારા સમયમાં કોંગ્રેસના દીકરા અમરેલીમાંથી મનુભાઈ કોટડિયા હોય, દ્વારકાદાસ પટેલ હોય કે નવીનચંદ્ર રવાણી હોય, સારા મુખ્યમંત્રીને કે આ ખોટું જ, અમારી સરકારમાં નહીં હાલે, આ ખેડૂતો હેરાન થાય છે કે આ પબ્લિક હેરાન થાય છે, આ કામ ન થાય, આને રિવોક કરો. એ જે કહેવાની હિંમત જતી રહી છે એટલે પ્રજાના સાચા પ્રતિનિધિ નથી રહ્યા. પ્રજાના સાચા પ્રતિનિધિ અત્યારે ધારાસભ્યો છે જ નહીં. 156 માંથી એક ધારાસભ્ય પ્રશ્ન કર્યો, એવો પ્રજાનો પ્રતિનિધિ કોઈ રહ્યો જ નથી. એટલે ભારતીય જનતા પાર્ટી પાસેથી કે એના નેતાઓ પાસેથી આપણે અપેક્ષા રાખીએ કે તમે બોલો, એ તો બહુ મોટી વાત થઈ ગઈ. કારણ કે એમાં અંતરાત્મા મરી પરવાયરો છે અને જેનો હોય ને તમામ ભારતીયના નેતાઓ માને છે કે આ પોલીસની જો હુકમી છે, પોલીસ એના ઈશારે ચાલી છે, ખુલ્લા આવું એ તકલીફ છે. આ નારાયણભાઈ કાછડિયાએ ટીવી મીડિયાની સામે આવીને બોલી ગયા, ભાઈ આ એસપી ની સામે પગલા લ્યો, એના માટે ઉપવાસ આંદોલનમાં ઈચ્છાઓ છે કે આ દીકરી ઉપર અન્યાય થયો છે, તો સામે આવીને બેસવું જોઈએ, કેવું જોઈએ? કોની જો હુકમી છે? ગુલામીમાં આપણે જીવી છે, આપણે સ્વતંત્રમાં જીવી છે. જી ભાઈ સેજલ.
લલિતભાઈ, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે રીતે શરૂઆતમાં આખો ઘટનાક્રમ હતો, પાયલબેન જેલની અંદર હતા અને એને બહાર લાવવા માટે બધા જ નેતાઓ કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના લડત લડી રહ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ હજુ પણ લડી જ રહ્યા છે, પણ જે આંદોલન શરૂ કર્યું છે કોંગ્રેસે, એવું કહેવાય રહ્યું છે કે આ મુદ્દો કોંગ્રેસે હાઈજેક કરી લીધો, આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં દેખાયા નથી, દિગ્ગજ નેતા.
કોના દિગ્ગજ નેતાઓ? સોરી,
આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ અમરેલીની અંદર એ ધરણા પ્રદર્શનની અંદર દેખાયા નથી, એવું કહેવાય રહ્યું છે કે મુદ્દો કોંગ્રેસે હાઈજેક કર્યો છે.
આમાં કોઈને હાઈજેક નથી કરવો બેન. રીતે અન્યાય થયો છે તમામ પાર્ટીના. હું તો એમ કહું છું કે ભાજપના નેતાઓનો અંતરાત્મા જીવતો હોય અને એને કંઈક લાગણીને સોમાન હોય તો આવો ખુલ્લો મંચ છે. કોંગ્રેસ તો જો બોલે છે, અમે તો આમ આદમી પાર્ટી વાળાને કહી છીએ, તમામ પાર્ટીના નેતાઓને કહી છીએ, ભાજપના નેતાઓએ આવીને કયો ને આમ આદમી પાર્ટી વાળા માટે ખુલ્લો છે. આમાં કોઈ હુસાતુસીની વાત નથી, કોઈ હાઈજેક કરી લેવાની વાત નથી. જે મુદ્દો છે એને ઉજાગર કરવાની વાત છે. બેન પાયલને કેવી રીતે ન્યાય મળે અને આ પોલીસ આજે જે પાયલ સાથે વર્તન કર્યું છે એ આવતીકાલમાં કોઈ પણ દીકરી બેન સાથે, કોઈ પણ સમાજની બેન દીકરી સાથે આવી રીતે વર્તન ન કરે એના માટેની આ લડાઈ છે. એ જો તમારી કરતા હરતા સમારતા ભૂપેન્દ્રભાઈ પટેલને આપના માધ્યમથી વિનંતી કરું છું કે દાદા, આપ એક દાખલો બેસાડો, એક દાખલો બેસાડો કે ગુજરાતની પોલીસ એ પ્રજા માટે છે, ભૂપેન્દ્રભાઈની સરકાર એ પ્રજા માટે છે અને પ્રજા સામે કોઈ પણ અન્યાય થયો હશે તો ભૂપેન્દ્રભાઈ એની સરકારમાં પણ પગલા લઈ શકે, એના શકે બતાવો એવી હું આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈને વિનંતી કરું છું.
લલિતભાઈ, પાયલબેનના કોંગ્રેસ લડી રહ્યું છે. અવાજ આવી રહ્યો છે મારો?
હાજી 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 હાજી.
હા, પાયલબેનના ન્યાય માટે, દીકરીના ન્યાય માટે કે ફરીવાર તમે જે રીતે કહ્યું આવું કોઈ પણ દીકરી સાથે ન થાય એવી અપેક્ષા બધાને છે ને એના માટે કોંગ્રેસ લડી રહ્યું છે. ભરતસિંહ સોલંકીના પત્નીનો વિડીયો સામે આવ્યો છે, એવું કહી રહ્યા છે કે હું પણ પાટીદારની દીકરી છું, હું પણ દીકરી છું અને મેં પણ કોંગ્રેસને વિનંતી કરી હતી પણ મારી મદદ માટે કોઈ નથી આવ્યું, એટલે આ રાજનીતિ માટે બધું થઈ રહ્યું છે. એના પર તમારું શું કહેવું છે?
બેન, એ બેનનો કોઈ સરકારથી પીડિત છે? એને સરકાર સાથે અન્યાય થયો છે?
તમારી જ પાર્ટી પીડિત છે.
ભાઈ સેજલ, પર્સનલ મેટર છે, પર્સનલ લડવું, પર્સનલ મેટર છે એ મીડિયામાં લડવાની ન હોય. અને કોઈ પાટીદારની દીકરી માટે આંદોલન નથી થતું. પાટીદારની દીકરી માટે આંદોલન થતું હોય તો ખોડલધામ ને સિદ્ધસર ને બધા નો આવી ગયા હોત. આ કોઈ પાટીદારની દીકરી છે એટલે આંદોલન નથી થતું. આ તો ગુજરાતની દીકરી છે ને અન્યાય પાય એના માટેની. એમાં કોઈ પણ વ્યક્તિ, મને ખબર નથી કઈ, હું એમાં પડોશ સાથે જોડવી એ વ્યાજબી નથી લાગતું. ક્યાંક પાયલને અન્યાય થાય એવું હું માનું છું.
એક સવાલ એ પણ છે કે ભલે આ પાટીદાર સમાજની દીકરી માટેની લડત ન હોય પણ થયું છે દીકરી સાથે ખોટું એ સત્ય હકીકત છે. સવાલ એ છે કે પાટીદાર નેતાઓ, અન્ય પાટીદાર સમાજમાંથી આવતા આગેવાનો હજુ સુધી કેમ ચૂપ છે? તમારી સાથે કોઈ સંપર્ક કર્યો છે આંદોલનમાં જોડાવા માટે?
હજી તને બેન સેજલ કહું છું કે કોઈ પણ સમાજની વ્યક્તિ હોય જાહેર જીવનમાં ને જેને એમ લાગતું હોય કે આ તો તમામ જોડાઈ શકે છે. ગઈકાલે અમરેલીમાં જે ઉપવાસ આંદોલન હતું એમાં તમામ સમાજના આગેવાનો હતા. હજી તમને રિપીટેડલી કહું, જે પ્રાઇવેટમાં જોબ કરતી હોય, મારિયા જોબ કરતી હોય, તમે સ્ટુડિયોમાં જોબ કરતા હોય, કોઈ ટાઈપિસ્ટ તરીકે હોય, કોઈ હોસ્પિટલમાં જોબ કરતા હોય, કોઈ રિસેપ્શનમાં જોબ કરતા હોય, એ તમામ બહેનો દીકરીઓ માટે કાલ આ પોલીસ પાયલની જેમ બેન સેજલને કે બેન કોઈને ઉપાડીને ન જાય ને એની ઉપર કેસ ન કરે ખોટા અને ખોટા ગુનેગાર સાબિત ન કરી દે. જો બેન, સીધી વાત છે દીકરી કે પોલીસ એને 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 એફઆરઆઈ માં નામ જોડે એટલે એક વખત તો એ તોમતદાર થઈ ગયા. એ નિર્દોષ હોય હાવ, તેમ છતાંય એને નિર્દોષ છે એ પ્રૂવ કરવા માટે કોર્ટમાં જવું પડે. તોમતદાર તો પોલીસ જ બનાવે છે. હાલતા ચાલતા કાંઈ પણ કામ ન કર્યું હોય એ દીકરીને અથવા મને કાલ પકડીને મારું સરઘસ નહીં કાઢે આ પોલીસ ગુજરાતમાં, એની ખાતરી શું? આજકાલ મારું કાઢે. તમે કેમ આમાં તમે સેજલને ઇન્ટરવ્યુ આપ્યું આ રીતે, કાલ મારું કોઈ પણ બાનું લઈને કાઢે સરઘસ. એટલે ગુજરાતની પ્રજાએ પોલીસનો એક ડર ઊભો થઈ જાય અને આવી રીતે નિર્દોષ લોકોને હેરાન કરવાનું કામ પોલીસ ન કરે એના માટેની આ મુવમેન્ટ છે.
લલિતભાઈ, અંતિમ સવાલ મારો આપને એ છે કે સતત આ આંદોલન અને આ ઘટનાક્રમને જે શરૂ થયું ત્યારથી પછી જ્યારે પરેશભાઈએ પણ સમય આપ્યો હતો 6 વાગ્યા, 7 વાગ્યા, 7:30 વાગ્યા સુધી રાહ જોઈ અને પછી સતત 24 કલાકના ધરણા અને આવતીકાલે બંધનું એલાન આપવામાં આવ્યું છે, હજુ સુધી કોઈ ન્યાય મળે એવો નિર્ણય નથી આવ્યો, તો કોંગ્રેસ આ આંદોલનને ક્યાં સુધી લઈ જશે?
પ્રજા સાથ આપશે ત્યાં સુધી. જો આ ગુજરાતની જનતાનો પ્રશ્ન છે, આપના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને કહું છું કે તમે લોકશાહીમાં જીવો છો, સરમુખત્યારશાહીમાં જીવો છો. આજે તમારી બેની દીકરીઓ પણ ઘર બારણે નોકરી કરવા જાય છે. બેન પાયલ એક નિમિત્ત છે. હું તો અહીંયા સુધી કહું છું કે ગુજરાતની તમામ બેનો દીકરીઓ, બેન સેજલ પણ શું કામ આમાં જોઈન્ટ ન થાય? આ મુવમેન્ટમાં કાલ આ આંદોલન એ કોઈ કોંગ્રેસનું આંદોલન નથી. ગુજરાતની તમામ દીકરીઓ, ગુજરાતના તમામ એનજીઓ, તમામ મહિલા સંગઠન, તમામ લોકોએ પાયલને બહાર નીકળવું જોઈએ અને સરકારની ડર મગજમાંથી કાઢીને બહાર નીકળીને બેન પાયલને ન્યાય ન મળે ત્યાં સુધીની લડાઈ કરવી જોઈએ, ત્યાં સુધીનું આંદોલન કરવું જોઈએ. અને એમાં હું તો આપના માધ્યમથી કહી રહ્યો છું કે ગુજરાતની તમામ દીકરીઓ જે બહાર નોકરી કરે છે, પ્રાઇવેટમાં હોય કે સરકારીમાં હોય, તમામ દીકરીઓએ સેજલને સપોર્ટ કરવો જોઈએ ને સેજલ સાથે હું જોડાઉં છું, સેજલની વાત સાથે હું જોડાઉં છું, એમ મુવમેન્ટ કરવી જોઈએ.
પણ તમને લાગે છે કે આટલું બધું આંદોલન અને આ બધું કર્યા પછી પણ, કેમ કે હજુ સુધી તો આ ઘટના 28 તારીખે ધરપકડ કરવામાં આવી હતી, 29 તારીખે એનું મેજિસ્ટ્રેટ સમક્ષ એમને રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારથી લઈને અત્યાર સુધી કોઈ જ પ્રકારનો એવો નિર્ણય નથી આવ્યો કે દીકરીને ન્યાય મળી શકે. તો લાગે છે કે આંદોલનથી ને બધાથી ભારતીય જનતા પાર્ટી અથવા તો સત્તા પક્ષ જાગશે ખરા?
સેજલ, આ તને પ્રશ્ન કેમ થાય છે? કારણ કે સરકાર એટલા માટે થાય છે સેજલ કે આપણે મનથી માની લીધું છે કે આ સરકાર બેરી છે.
જવાબ હજુ
આપણે મનથી માની લીધું છે કે આ સરકાર દયાહીન થઈ ગઈ છે. આપણે મનથી માની લીધું છે કે આ સરકાર નિષ્ઠુર થઈ ગઈ છે. એક 22 વર્ષની અનમેરિડ દીકરી ઉપર પણ આટલો અત્યાચાર થાય તેમ છતાંય કોઈ રિએક્શન નથી આપતી, હજી સરકાર કોઈ પગલાં લેતી નથી. એનો મતલબ એમ થઈ ગયો છે કે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર નિષ્ઠુર થઈ ગઈ છે, પ્રજા માટે નિષ્ઠુર થઈ ગઈ છે, દયાહીન થઈ ગઈ છે. એટલા માટે તમને આ પ્રશ્ન પેદા થાય છે. પણ આંદોલનકારી કે કોઈ પણ વ્યક્તિએ જ્યારે ચળવળ કરવી હોય ત્યારે રિઝલ્ટ શું આવશે, સરકાર પરિણામ આપશે કે નહીં આપે, એનો વિચાર કરીએ તો આંદોલન થઈ ન શકે. આંદોલન એ આંદોલન છે, એમાં સરકારે 100% વિચારવું જોઈએ. અને મને હજી ક્યાંક ને ક્યાંક આશા છે કે ભૂપેન્દ્રભાઈ સોફ્ટ દિલના માણસ છે, એની કોઈ મજબૂરી હોય ન હોય તો એ તાત્કાલિક આમાં નિર્ણય લેવો જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું.
આભાર લલિતભાઈ Jamawat સાથે જોડાવા માટે, અને અપેક્ષા એ જ રાખીએ કે આ દીકરી છે જેણે કૌશિકભાઈને અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે તો એને ન્યાય જરૂરથી મળશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
Thank you.